યોજી હતી. Rajkot મહાનગરપાલિકાના તાત્કાલીન સિટી ઇજનેર અલ્પના મિત્રાના ઘરે વિજિલન્સની ટીમે મોટી કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહી અંગે મહાનગરપાલિકાના કમિશનર ડીપી દેસાઈએ પ્રેસ કોન્ફરન્સ યોજીને માહિતી આપી છે. કમિશનરે કહ્યું કે માહિતી મળી હતી કે ફાઇલો નિકાલની કામગીરી ચાલી રહી છે. તપાસ દરમિયાન 40 જેટલી ફાઇલો મળી આવી હતી. કોણ ફાઇલો લઈ ગયું હતું તે બાબતે તપાસ હાથ ધરાશે. કમિશનરે આગળ કહ્યું કે તપાસ બાદ જે ગુનેગાર જણાશે તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે. આરએમસીના પૂર્વ સિટી ઇજનેર અલ્પના મિત્રાના ઘરે વિજિલન્સની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ કાર્યવાહી અંગે આરએમસીના કમિશનર ડીપી દેસાઈએ પ્રેસ કોન્ફરન્સ યોજીને માહિતી આપી છે. તેમણે કહ્યું કે માહિતી મળી હતી કે પૂર્વ સિટી ઇજનેરના ઘરે ફાઇલો નિકાલની કામગીરી ચાલી રહી છે. આથી માહિતી મળતા મનપાની ટીમ તપાસ અર્થે મોકલી હતી. આ તપાસ દરમિયાન 40 જેટલી ફાઇલો મળી આવી હતી. કમિશનરે કહ્યું કે કોણ ફાઇલો લઈ ગયું હતું તે બાબતે તપાસ હાથ ધરાશે.
અમને એક એવી માહિતી મળેલી હતી કે અમારા જે નિવૃત્ત અધિકારી છે તેઓના ઘરે એ ફાઇલો નિકાલ માટેની કંઈક કાર્યવાહી ચાલુ રહી છે. એટલે જેવી માહિતી મળી એટલે અમે તરત જ આ ઘટનામાં સત્ય શું છે એ જાણી શકાય, ઊંડાણપૂર્વક તપાસ થઈ શકે એટલા માટે મહાનગરપાલિકાની જે વિજિલન્સ શાખા છે એ વિજિલન્સ અધિકારી એના માધ્યમથી અમે એક ટીમ મોકલેલી હતી તેઓના ઘરે, અને આવી જો કોઈ મહાનગરપાલિકાના કાર્યને લગતી કોઈ ફાઇલો એમના ઘરે મળી આવે છે કે કેમ એની તપાસ હાથ ધરેલી હતી.
Rajkot મહાનગરપાલિકાના કમિશનર ડીપી દેસાઈએ આગળ કહ્યું કે પૂર્વ સિટી ઇજનેર જે વિભાગનો હવાલો સંભાળતા હતા તે વિભાગની ફાઇલો હતી. રાજીનામું આપ્યા બાદ ફાઇલો પર નિકાલ કરવાનો હક રહેતો નથી.